જય શ્રી કૃષ્ણ બધાને. તો આજની આ શીંગ પાકની રેસીપીમાં એક વાટકો ભરીને શીંગદાણા લીધેલા છે, જેને શેકીને, ધીમા ગેસે શેકીને છોતરા કાઢી દીધા છે ઠંડા પડે એટલે. અને છોતરા કાઢેલા એક વાટકા ભરીને શીંગદાણાની સામે 0.75 વાટકો જેટલો ખડી સાકર લીધેલી છે, 0.75 વાટકો, અડધાથી થોડી વધારે. હવે સાકરની ચાસણી બનાવવા માટે આપણે સાકર ડૂબે એના કરતાં થોડુંક જ વધારે પાણી ઉમેરી દઈશું. ખાસ ધ્યાન રાખવું, વધારે પડતું મેં પાણી નથી ઉમેર્યું, સાકર ડૂબે એનાથી થોડુંક જ વધારે છે. જાડા તળિયાવાળી કઢાઈમાં આપણે આ સાકરવાળું પાણી ઉમેરી દઈશું. મીડિયમ ફ્લેમ પર સાકર ઓગળે ત્યાં સુધી આપણે એને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો સાકરને ઓગળતા લગભગ 4-5 મિનિટ જતી રહેશે. તો અહીંયા સાકર ઓગળે અને ચાસણી બનવાની શરૂઆત થાય ત્યાં સુધી બીજી બાજુ આપણે શિંગદાણાનો ભૂકો કરી દેવાનો છે, પણ એકદમ વધારે પડતું મિક્સચર કન્ટિન્યુ ચાલુ નથી રાખવાનું. એકદમ ભૂકો રહે એના જેવું આપણે મિક્સચર ચાલુ બંધ કરીને શિંગદાણાને વાટવાનું. તો બસ આ રીતનો આપણે પાવડર કરવાનો છે શિંગદાણાનો. તો આખી શિંગદાણા જ્યારે તમે વાટશો ત્યારે લગભગ આ રીતે દોઢ વાટકો ભરાઈને શિંગદાણાનો ભૂકો થશે. તો આપણે 0.75 વાટકો ભરીને ખડી સાકર લીધી હતી અને અહીંયા દોઢ વાટકો જેટલો શિંગદાણાનો ભૂકો થયો છે. તો જો ડાયરેક્ટ શિંગદાણાના ભૂકા સાથે તમારે માપ સેટ કરવું હોય તો એક વાટકો શિંગદાણાનો ભૂકો હોય ને તો તેની સામે અડધો વાટકો લેવાનો ખડી સાકર. નહીં તો આખા શિંગદાણા લો તો પછી તમારે એની સાથે ત્રીજા ભાગ, 0.75 ભાગનો લેવાનો. આખા શિંગદાણા સાથે 0.75 વાટકો ભરીને ખડી સાકર. તો હવે આમાં હું જરાક ટીપું દૂધનું નાખું છું, જેથી કંઈ કચરો હોય તો એ ચોંટી જાય અને ચાસણી એકદમ ચોખ્ખી થઈ જશે. જે બધી અશુદ્ધિ હશે એ આવી રીતે આપણે ઉપરથી લઈ લઈશું, બબલના ફોર્મમાં બધી ઉપર આવી જશે, કચરો જે નાનો નાનો હશે. શિંગદાણાના કોમ્બિનેશનમાં તમે શિંગદાણા સાથે સૂકા કોપરાની છીણ પણ લઈ શકો છો અને તે સિવાય થોડો દાળિયાનો પાવડર ઉમેરી શકો છો. પછી આપણે તલ અધકચરા વાટીને, તલને શેકીને અધકચરા વાટી દેવાના, તો એ પણ તમે ઉમેરી શકો છો. તો એનું માપ સરખું જ રહેશે. શિંગદાણા ઓછું કરો એની જગ્યાએ આ બધી વસ્તુ ઉમેરી દેવાની. જો ચાસણીમાં દૂધ નાખવાથી છે ને આવી રીતે જે પણ કચરો હશે ને સાકરમાં કે ખાંડમાં રહેલો આવી રીતે નીકળી જશે. ચાસણી થઈ છે કે નહીં તે ચેક કરવા માટે થોડી વાર રહીને આપણે આવી રીતે સાણસી પરથી બધું જ જે પ્રવાહી છે ચાસણીનું એ નીચે આવી રીતે કાઢીને અહીંયા જે હોય એ ચેક કરીશું.
તો એકદમ ચીકણું લાગશે, મધ હોય મધ જેવું તમને ચીકણું લાગશે. જો, એકદમ પાણી જેવું નથી, પણ મધ હોય મધ જેવું ચીકણું થઈ ગયું છે. આવી રીતે થોડું નિતારી દેવાનું, પછી જે છેલ્લી વારનું રહે એ આવી રીતે લેવાનું ને એને આપણે ચેક કરવાનું. તો જો, હવે ચાસણી આપણી થઈ ગઈ છે, દેખાય? એકદમ પાણી જેવું નથી. જુઓ, તો ગેસ બંધ કરી દીધો છે મેં હવે. બસ, હવે આપણે ધીરે ધીરે આપણે ઉમેરતા જશું શિંગદાણાનો ભૂકો અને મિક્સ કરતા જશું. તો એક વાટકો આપણે 1.5 વાટકો શિંગદાણાનો ભૂકો થયેલો, એક વાટકો શિંગદાણા લીધેલા એટલે તો એક આખો ઉમેરી દીધો છે મિક્સ કરીને. હવે બીજામાંથી આપણે થોડો થોડો ઉમેરતા જશું. ફરી થોડું ઉમેરીશું. અહીંયા મેં ખડી સાકર લીધેલી છે એટલે એના હિસાબે પાણી ઉમેરેલું ચાસણીમાં. તમે ખાંડ યુઝ કરતા હોવ તો ખાંડ ડૂબે એટલું જ પાણી, એનાથી થોડું પણ વધારે નહીં. તો હજુ સમાઈ જશે શિંગદાણાનો ભૂકો. આપણે જે માપ પ્રમાણે લીધેલું એ જ રીતે શિંગદાણાનો ભૂકો એડ થાય છે. એક્સ્ટ્રા હજુ સુધી મેં કંઈ ઉમેર્યું નથી. તો લગભગ માપ એકદમ પરફેક્ટ આવ્યું છે, વધારે કંઈ જરૂર નહીં પડશે. તો હવે આ છે એટલો બધો જ ઉમેરી દઈશું. સાથે જ એક ચમચી ઘી ઉમેરીશું અને મિક્સ કરી દઈશું. તો એકદમ પરફેક્ટ માપ આવ્યું છે, નથી ચાસણી વધારે પડી કે નથી શિંગદાણાનો ભૂકો ઓછો પડ્યો. તો આ માપથી તમે જરૂર ટ્રાય કરજો. જો ડાયરેક્ટ શિંગદાણાના ભૂકા સાથે તમારે રેફરન્સમાં લેવું હોય સાકરનું માપ, તો એ અડધું થશે, શિંગદાણાના ભૂકા કરતાં અડધું સાકર. પણ શિંગદાણાના ભૂકાની જગ્યાએ જો તમે આખા શિંગદાણા સાથે માપ લેતા હો તો એ પોણા ભાગની સાકર થશે એમાં, આખા શિંગદાણા સાથે. તો હવે આને આપણે ફટાફટ થાળીમાં પાથરી દઈશું. ઘી લગાવી દીધું છે, ઉમેરીને આવી રીતે દાબતા જશું. આના તમે લાડુ પણ બનાવી શકો છો. કિનારીએથી સેટ કરી દઈશું.
3-4 મિનિટમાં એકદમ સરસ સેટ થઈ ગયું છે, તો આપણે આ રીતે કાપા કરી દઈશું. થોડું મિશ્રણ વધ્યું છે તો એના હું લાડુ કરી દઈશ. થાળીમાં સમાયું એટલું આપણે રાખ્યું છે અહીંયા. તો આપણો શીંગપાક તૈયાર છે, જો એકદમ મસ્ત સેટ થઈ ગયો છે અને એકદમ પોચો છે. નાના મોટા બધાને ભાવે એવો છે અને કેટલાય દિવસો સુધી તમે આને સ્ટોર કરી શકો છો, ઉપવાસ માટે, ટ્રાવેલિંગ માટે, નાના બાળકો માટે. અને આપણે ખડી સાકરમાંથી બનાવ્યું છે એટલે એકદમ હેલ્ધી છે. ગાર્નિશિંગ માટે તમે કાજુ, બદામ, પિસ્તાનો ઉપયોગ કરી શકો છો, પણ એ કશાની જરૂર નથી. શીંગ, આ જે શીંગ પાક છે ને, કહેવાય ને આમ કે શીંગ છે એ ગુજરાતનું કાજુ જેવું આપણે ગણી શકીએ. તો ખરેખર આનો ટેસ્ટ એટલો સરસ આવે છે કે એક સમયે કાજુ કતરીની જગ્યાએ ફેસ્ટિવલ સિઝનમાં પણ તમે આ બનાવી શકો છો. ચાસણી પરફેક્ટ આવી ગઈ હશે તો ઠરતા બિલકુલ વાર લાગશે નહીં, પણ ચાસણી થોડી ઢીલી રહી ગઈ હશે તો કદાચ તમારો શીંગપાક ઢીલો થાય તો ચિંતા કરવાની જરૂર નથી. આ રીતે થાળીમાં ઠારી દેવાનો, અડધો એક કલાક પછી એ ઠરી જશે એટલે આપોઆપ એની રીતે સેટ થઈ જશે. અને કદાચ ઢીલું થઈ જાય તો આપણે ઉપરથી 3-4 ચમચી કોપરાની છીણ પણ ઉમેરી શકીએ છીએ. પણ બીજો કેસ એ છે કે કદાચ ચાસણી એકદમ વધારે આવી ગઈ અને સપોઝ એકદમ બધું છૂટું જ પડી ગયું, સાવ પાવડર જેવું થઈ ગયું, તો એમાં શું કરશો? તો એમાં એક એકદમ સરળ ઓપ્શન છે કે 1 ચમચી ઘી અથવા તો પછી 1 ચમચી જેવું આપણે પાણી આ રીતે છાંટી દેવાનું ઉપરથી. અહીંયા હું 2 ચમચી જેવું છાંટું છું. આ ખાસ એના માટે કે જ્યારે આવી રીતે ઘણી વખત એવા કમેન્ટ આવી છે જૂના વિડીયોમાં અને ઘણા બધાએ કીધેલું છે કે આવી રીતે પાવડર જેવું થઈ જાય, ચાસણી સ્ટ્રોંગ થઈ જાય ને ઢેફલી ન થાય તો શું કરવું? તો આવી રીતે એકદમ ધીમો ગેસ ચાલુ કરીને 2 ચમચી જેટલું મેં પાણી, થોડું હનાયું પાણી આપણે ઉપરથી છાંટી દેવાનું, એટલે જે એકદમ સ્ટ્રોંગ ચાસણી આવી ગઈ હશે ને એ થોડી ઢીલી પડી જશે. અને ચાસણી ન ઉમેરવી હોય તો એક, અરે પાણી ન ઉમેરવું હોય તો 1 ચમચી પાણી અને અડધો ચમચી ઘીનું કોમ્બિનેશન પણ રાખી શકો છો. તો જુઓ, ઢીલું થઈ ગયું ને પાછું. એકદમ ધીમી આંચ રાખવાની. કહેવાય ને કે બગડેલી વસ્તુને સુધારવાના બહુ જ બધા નુસ્ખા છે આપણી જોડે, એટલે આપણા વડવાઓ જોડે. તો બસ હવે આને આપણે ઠારી દેવાનું. આવી રીતે થઈ જાય એટલે ઢીલું પડી જાય તો આપણે ઉપરથી બીજી વસ્તુ ઉમેરી દેવાની. અને આવી રીતે કદાચ સ્ટ્રોંગ થઈ જાય તો આવી રીતે ગરમ પાણી ઉપરથી છાંટીને ગેસ બંધ કરી દેવાનો અને પછી આને ઠારી દેવાનું. તો શીંગ પાકનો વિડીયો જોવા માટે ખૂબ ખૂબ આભાર. તમે પણ ટ્રાય કરજો આ રેસીપી અને બીજા કોઈ ક્વેશ્ચન હોય તો કમેન્ટમાં જરૂર લખજો.